સુરત જિલ્લાનો આમલી ડેમ ભયજનક સપાટીએ વહી રહ્યો છે. આમલી ડેમના 6 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું. આમલી ડેમમાંથી 6132 ક્યુસેક પાણી છોડાયું છે. હેઠવાસના 27 ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી. સુરત જિલ્લાના માંડવી ખાતે આવેલ આમલી ડેમ ભયજનક સપાટીએ. ડેમની જે સપાટી છે તે 115 મીટર છે અને હાલ સપાટી 113 મીટરે પહોંચી છે. ડેમના 6 દરવાજા ખોલી 6132 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારના ડેમ પ્રભાવિત 27 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પશુપાલકોને પણ ડેમ વિસ્તારમાં જવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે.
દિવસથી ઉમરપાડા વિસ્તારની અંદરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ડેમની અંદરમાં જે છે તે પાણીની આવક વધી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યો છે આમલી ડેમના કે જ્યાં 6 જેટલા ગેટ જે છે તે ખોલવામાં આવી રહ્યા છે. આમલી ડેમમાંથી 6000 ક્યુસેક જેટલું પાણી જે છે હાલ છોડવામાં આવી રહ્યું છે, જેની સીધી અસર છે જે નીચાણવાળા 27 જેટલા ગામો છે કે જે આમલી ડેમના જે ગેટ ખોલવામાં આવી રહ્યા છે, જે પાણીનો જે પ્રવાહ છે તે નજરે પડી રહ્યો છે. ખાસ કરીને આપણી સાથે આમલી ડેમના અધિકારી છે, એમની સાથે વાત કરીશું. સાહેબ, જે રીતે ગેટ ખોલવામાં આવ્યા છે, કેટલું પાણીની આવક છે અને કેટલી જાવક છે, શું કહેશો?
આજની વાત કરું તો સવારે 5 વાગે ડેમની સપાટી રૂલ લેવલ એટલે 113 મીટર પહોંચી હતી. ઉમરપાડામાં 11 ઇંચ જેટલા વરસાદને લીધે 113 મીટર રૂલ લેવલ પહોંચતા ડેમમાંથી 8 વાગ્યેથી 5600 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહેલું હતું. કોઈ પૂરની પરિસ્થિતિ ન સર્જાય તે માટે અમે 6131 જેટલું પાણી હાલમાં છોડવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને જે રીતે આદિવાસીઓની જીવાદોરી સમાન ગણાતો આ ડેમ જે છે તે હાલ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, જેમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે નદી કિનારા અને નીચાણવાળા વિસ્તારોમાં જે છે ત્યાં પશુપાલકો અને જે માછીમારોને ન જવા માટેની પણ તંત્ર દ્વારા હાલ અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે જે ડેમનો જે નજારો છે તે આપ જોઈ શકો છો અને ડેમ જે છે તે હાલ 6000 ક્યુસેક જેટલું પાણી ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ ખાસ કરીને સાવચેત કરવામાં આવી રહ્યા છે. યાસિર કાઝી, SandeshNews, Mandvi.